આ લોકોને કેટલો અહંકાર છે એની વાત આપને યાદ કરાવીશ આજે માલધારી નો દીકરો છું ખેડૂત નો દીકરો છું હું પણ ખેતી કરું છું હું પણ મિત્રો ડેરીએ દૂધ દેવા મારે ક્યાંથી પણ જવાય છે મને ખબર છે તમારા એક એક પીડા ની વાત ની મને ખબર હું કોઈ મુખ્યમંત્રી નો દીકરો નથી અને હું ધાવા પણ નથી માનતો

પાકિસ્તાન થી આતંકવાદી આવ્યો કલમો નો એટલી કલમો લગાવી મારા પશુપાલકો બદલો લેવામાં આવશે હું અધિકારી ને પણ કહી દઉં છો જે અધિકારી કોઈના ફોન ઉપર

આ પ્રજા માટે એકવાર નહીં હજાર વખત પણ હારવા તૈયાર છીએ પણ સંઘર્ષ નો મેદાન રહી અને અધિકારીઓને કહીએ છીએ કે તમારી દાતી કાઢી લેશું આ અહંકાર આ અહંકાર ને તમે રોજ કાઢી શકીશો અને આજે આપણે સંકલ્પ લેવો પડશે ચોત્રીસ પાંત્રીસ છત્રીસ વર્ષ પહેલા કોંગ્રેસે ખેડૂતો પર ગોળીઓ વરસાવી કોંગ્રેસના ના વખતના મુખ્યમંત્રીઓ અને એમના ચાટાઓ કોંગ્રેસ કોંગ્રેસમાં ગોઠવાના છે આ લોકોએ વખતે ખેડૂતો ચડાવી તે દિવસ થી મારો હવે સાંભળજો ત્યારે માધવસિંહ સોલંકી ને એકસો ને ઓગણપચાસ સીટ આ ગુજરાત ની જનતાએ આપી આપડે લોકો ભાજપ ને એકસો ને એકસઠ સીટ આપી કેટલી કેટલી એકસો ને એકસઠ સીટ આપી ભાજપે નથી કર્યું કે ખેડૂતો ની જરૂર નથી માલધારીઓ એટલા માટે કહું છું મને ફોન આવ્યો ખબર પડી ચાર દિવસ પહેલા જો હિંમતનગર માં હતો મને ખુબ બધા પશુપાલકો મળવા આવ્યા હતા મને કીધું ઈશુદાનભાઈ ભાવ ફેર નથી મળતો ભાવો ગડબડ ભાજપના કાર્યક્રમોમાં ડેરીવાળાઓ પોતાના ખર્ચા કરી નાખે લાખો કરોડ રૂપિયાનો એમડી ના પગાર હોય વીસ વીસ ચાલીસ લાખ રૂપિયા લઈને પોતાના મળતીઓની ભરતીઓ કરે અને આ ડેરીને ભાજપ નો બનાવી દેવામાં આવ્યો છે આ વાત સાચી કહું છું સાચી કહું છું મિત્રો ખેડૂત ને મારધારી દીકરો છું ભલે સામે કોઈ પણ ચમરબંધી હશે તમારા માટે લડવાનું ગોળી ખવાય શુદાન ગઢવી તૈયાર છે તમે એકલા નથી મિત્રો માનની અરવિંદજી મને ફોન આવ્યો વાત કરી એકસો ઓગણપચાસ સીટ આવ્યા પછી અહંકાર માં આવી અને મારા ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી હતી આજ ભાજપ એકસો એકસઠ માં અહંકાર માં આવી છે અને હવે ગોળીઓ વરસાવે છે હજી આ એક ખેડૂત નું મોત તમે વિચાર કરો કોઈને ન્યાય માંગવા માટે પોતાનો મત માંગવા માટે જો મરવું પડતું હોય તો આવી સરકાર ને જાત મારી ને